નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલી સરસ્વતી વિદ્યાલય અને કેટી પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં ફાયર બ્રિગેડ દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ફાયર ઉપકરણો અંગેની માહિતી આપી હતી. અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલી સરસ્વતી વિદ્યાલય અને કેટી પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં ફાયર બ્રિગેડની ટીમ પહોંચી હતી. ત્યાં ફાયર સેફ્ટીના ઓફિસર દ્વારા દરેક ટીચરને મુશ્કેલીમાં ફાયરના અલગ અલગ ઉપકરણોનો કેવી રીતે ઉપયોગ થાય અને કેવી રીતે કરવો તેની પૂરતી માહિતી આપી હતી. દરેક ટીચરોએ પણ ફાયરને લગતા સવાલ પૂછીને કેવી રીતે સમસ્યાનો સામનો કરી શકાય તેની માહિતી મેળવી હતી. તેમજ દરેક ટીચરને જાતે જ ફાયરના ઉપકરણોનો સ્પર્શ કરાવીને તેની સચોટ માહિતી આપી હતી, જેનાથી આગને લગતી મુશ્કેલીમાં ઘરમાં કે અન્ય કોઈ પણ જગ્યાએ સર્જાય તો તેનો સામનો કરી શકાય અને તે પણ કોઈ પણ જાતની જાનહાનિ થાય નહીં.
આજ રોજ સરસ્વતી વિદ્યાલય અને કેટી પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં ફાયર ઓફિસરો આવ્યા હતા. તેમને ફાયર આગ લાગે ત્યારે ફાયરનો કઈ રીતે ઉપયોગ કરવો, ફાયરના સાધનો કઈ રીતે ઉપયોગ કરવો, કઈ રીતે તેમને સીલ તોડવો અને કઈ રીતે સાધનોનો ઉપયોગ કરવો તે દરેક ટીચરોને માહિતી આપી હતી અને ઇમરજન્સીમાં કઈ જગ્યાએ ઊભું રહેવું, એક જગ્યાએ કઈ રીતે સાધનોનો ઇમરજન્સીમાં ઉપયોગ કરવો તેની વગેરે માહિતી આપી હતી. તે વખતે ટીચરોએ પણ ફાયર બાબતે અમુક ઘણા પ્રશ્નો કર્યા હતા, તેનો પણ જવાબ સારી રીતે ફાયર ઓફિસરોએ આપ્યો હતો અને ટીચરોને પૂરી સમજણ પાડી હતી.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.